એક વખત ભગવાનનો મથુરાની અંદર જન્મોત્સવ હતો, ભગવાનની જન્માષ્ટમીનો દિવસ હતો. ચારે બાજુ મથુરાની અંદર લોકો આનંદ અને ઉલ્લાસથી ભગવાનનો જન્મ દિવસ મનાવતા હતા. લોકોએ પોતાના મનને શણગાર્યા છે, પોતાના તનને શણગાર્યા છે, લોકોએ પોતાના ઘરોને શણગાર્યા છે અને ઘરોના છતની નીચે સુંદર મજાના તોરણિયા બાંધ્યા છે. ઘરે ઘરે બારીઓ પર, ઘરે ઘરે પાળીઓ પર દીવડા મુકાવ્યા છે અને જ્યાં જ્યાં દીવડા મુકાવ્યા છે, આખી મથુરા નગરી તો એવી લાગે કે જાણે રંગોળથી, જાણે તોરણિયાથી અને દીવડાઓથી સરસ મજાની સુશોભિત હોય. ચારે બાજુ સૌ મથુરાવાસીઓ ઉલ્લાસિત છે. પણ એવા સમયે એક જ સ્થળ એવું છે કે જ્યાં ઉલ્લાસ નથી. ક્યાં ઉલ્લાસ નથી? કે જ્યાં કનૈયો રહે છે, જ્યાં કૃષ્ણ રહે છે, ત્યાં અંધકાર છે. એ મહેલમાં કૃષ્ણના જે અંતરંગ સખા છે, અને અંતરંગ સખાનું જે નામ છે શું? ઉદ્ધવજી મહારાજ. ઉદ્ધવજી સામાન્ય નથી. ઉદ્ધવજી મહારાજ કેવા છે? તો કે સ્વયં દેવગુરુ બૃહસ્પતિના શિષ્ય છે. અને બૃહસ્પતિના શિષ્ય બહુ જ્ઞાની છે, અતિ જ્ઞાન, વેદ અને વેદાંત છ શાસ્ત્રોનું જ્ઞાન છે. પણ એમના જ્ઞાન તો પુષ્કળ છે, પણ એમનું હૃદય જે કહેવાય એ હૃદય પ્રેમથી દ્રવેલું નથી. અને ગોપીઓ કેવી છે? તો કે પ્રેમી ભક્ત છે. ઠાકોરજીને મનમાં થાય કે મારા ઉદ્ધવને પ્રેમ મળે. જ્ઞાન છે પણ જ્ઞાન કોરું છે. અદ્વૈતવાદ છે, અદ્વૈતવાદનો સિદ્ધાંત જે વેદાંતને સમજે એના માટે અનુકૂળ છે, પણ એ અદ્વૈતવાદના સમજવાવાળો જે વર્ગ છે ઉદ્ધવજી મહારાજ, પણ એને પ્રેમ વિના બધું. અને ગોપીઓ કેવી છે? તો કે પ્રેમી, પણ પ્રેમ એકલું નિરર્થક. પ્રેમની સાથે એને શું મળવું જોઈએ? તો કે પ્રેમની સાથે એને જ્ઞાનની પ્રાપ્તિ થવી જોઈએ. ઠાકોરજીએ લીલા કરી છે. ભાગવતના 10મા સ્કંદમાં બધા ગીતો છે, એમાં એક ગીતનું નામ છે બ્રહ્મર ગીત. સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને કહે છે કે ભગવાનના જે અંતરંગ સખા છે, એ અંતરંગ સખા મહેલમાં આવ્યા અને મહેલમાં જોયું તો અંધકાર, ચારે બાજુ અંધારું, અને માતા દેવકી એક ખૂણામાં બેઠી બેઠી બિચારી રડતી, અને જેના માટે રડે છે એ કનૈયો ન દેખાય, અને દેખાય છે તો શું? તો કે બાજોટ ઉપર 56 ભોગ પડેલા છે. એની બિલકુલ બાજોટ ઉપર બહાર એક દોનાની અંદર માખણ છે, મિશ્રી છે, પણ એને ખાવાવાળો નથી દેખાતો. ક્યાં છે કનૈયો? માતા, આપ રડો છો કેમ? સમજાવ તું ઉદ્ધવ, તારા મિત્રને તું સમજાવ. કેમ? અરે આટલા વર્ષો વીત્યા, આટલો સમય વીત્યો, અને આટલો સમય વીતવા છતાં કનૈયો દેવકી, અરે દેવકી તો છોડો, પણ દ્વારકામાં ભગવાન એક બાકી 100 વર્ષ લીલા કરીને રાણીઓએ પણ ગોકુળ અને વ્રજનું નામ સાંભળ્યું. કૃષ્ણ કૃષ્ણ કરતા ઉદ્ધવ પ્રાણ અમારા જાય. કનૈયાથી આ વ્રજ વિસરાતું કેમ નથી? ઉદ્ધવ મોહે બ્રજ વિસરત નાહી. કનૈયો ઉદ્ધવને કહે છે કે મારાથી વ્રજ નથી વિસરાતું, તને શું કહું? ઉદ્ધવ, હું બહુ પ્રયાસ કરું છું, પણ હું શું કરું? કારણ કે જો જે મને અતિશય યાદ, મારી ગાયો મને એટલું સંભાળતી હશે, મારા પક્ષીઓ, અરે એ મારા વાછરડાઓ મને એટલું, અરે મારી માતા યશોદા, મારી ગોપીઓ, એ પરપુરુષની દ્રષ્ટિ પણ નથી આપતી, નિત્ય મને યાદ કરે છે. ઉદ્ધવ, હવે એ લોકો મને એટલું યાદ કરે, પરિણામે મારું મન પણ એમનામાં ખેંચાય છે. તો જઈ આવો ને પ્રભુ આપ એકવાર ત્યાં. હું જવું તો ખરો, પણ જઈને પાછું આવવાનું છે, અને જઈને જો પાછો આવીશ તો પાછો આવીને વળી પાછી એમની યાદ વધારે આવશે, અને એમને પણ મારી યાદ વધારે આવશે. તો ઉદ્ધવ તું જતો આય ને, તું તો ખૂબ જ્ઞાની છું. ઉદ્ધવ કહે છે કે હું જઉં તો ખરો, પણ હવે મેં સાંભળ્યું કે તમે નાના હતા ત્યારે પેલા ગોવાળિયાઓ જોડે અને ગાયોની જોડે બહુ વિચરણ કરતા હતા, અને પેલી અભણ ગોપીઓની સાથે. પણ હવે હું જ્યારે તત્વમસીને અહમ બ્રહ્માસ્મિને સર્વ ખલવિદમ બ્રહ્માસ્મિને આવા બધા સિદ્ધાંતોની વાતો હું ગોપીઓને પાસે જઈને કરીશ તો ગોપીઓ એને સમજી શકશે ખરી? ભગવાનને આ વાત ગમી નહીં. ભગવાન કહે છે કે મારી ગોપીઓને તું અભણ ના ગણીશ. ઉદ્ધવ, મારી ગોપીને તું અભણ ન ગણીશ. જવું પ્રભુ તમે કહો છો તો મારે તો જવું જ રહ્યું.
કહે છે કે બીજે દિવસે જ્યારે ઉદ્ધવજી જવા તૈયાર થયા ત્યારે ભગવાને પોતાનું જે પીળું પીતાંબર છે એ પીળું પીતાંબર પહેરાવ્યું કે મારું આ પીળું પીતાંબર પહેરીશ અને આ વૈજયંતી માળા ધારણ કરીશ, કારણ કે મારી ગોપી બીજા પુરુષને દ્રષ્ટિ નહીં આપે. મારી આ ગોપીને તું આ કહેજે, મારી ગાયને તું આ કહેજે, મારી માતાને તું આ સંદેશો કહેજે. ઉદ્ધવજી મહારાજ કહે છે ચિંતા ન કરીશ, હું એ લોકોને સમજાવીને પાછો આવીશ. અને ઉદ્ધવજી મહારાજ ગયા. અને એ વાત કદાચ કથામાં સમજીએ તો ક્યારેક ક્યારેક વિસ્તાર પણ અમે બહુ કરીએ છીએ, સરસ મજાનો. પણ હવે અહીંયા સમયની અવધિ અને રૂક્ષ્મણીજી બિચારા ક્યારના રાહ જુએ છે વિદર્ભમાં, તો અહીંયા એને ખાલી આપણે ભજનમાં સમજીએ થોડુંક જરા બહુ પ્રેમથી, અને એના શબ્દોને અને બાપુને થોડુંક સમજાવવાની પણ અનુમતિ છે, એટલે એને થોડુંક સમજાવતા સમજાવતા જેને ભાવ હશે લોકો સમજી શકશે ભજનની મજા.
આમાં કેવું છે કે ઉદ્ધવજીને એના જ્ઞાનનું અભિમાન હતું. એને મનોમન વિચાર કર્યો કે આ વિશ્વમાં મારા સિવાય બીજું કોઈ જ્ઞાની છે નહીં અને મારે કોઈ જ્ઞાનની બાજીમાં જીતી શકે તેમ. આની ખબર કૃષ્ણને પડી કે બીજા બધા તો ગર્વ કરે એ વસ્તુ જુદી છે, પણ મારો ભક્ત છે, મારા હૃદયમાં વસેલો છે ને એ અભિમાન કરે એ ખોટું પડે. કારણ કે પોતાનો ભક્ત આવું અભિમાન કરે તો ભગવાનને બહુ દુઃખ થાય. ગંગા સતીએ કીધું છે ને, હું અને મારું એ તો મનનું કારણ છે, પણ એ મન જ્યારે મરી જાય, હું પણ વ્યૂ જાય એટલે ઈશ્વર બિલકુલ સમીપ જ છે. એમાં આ વાત કરી મહારાજશ્રીએ કે ઉદ્ધવજી વૃંદાવનમાં જાય છે ગોકુળમાં, અને ત્યાં દ્રશ્ય કેવું જોવે છે. જિનકે નૈના મત વાલે, બાલ ઘુંઘર વાલે, બોલ પ્યારે પ્યારે હૈ, નામ બનવારી ગયે, વહી મેરા શ્યામ હૈ, વહી મેરા શ્યામ. આ એનું દ્રષ્ટાંત આપ્યું કે કેવો કનૈયો લાગે. પણ હવે શરૂઆત થાય છે. પહેલાં તો કૃષ્ણએ બોલાવ્યા ઉદ્ધવજીને. એક દિન કહા ઘનશ્યામ ને ઉદ્ધવ કો જરા વૃંદાવન કો જાના, વહાં કી ગોપીઓ કો જ્ઞાન કા કુછ તત્વ બતલાના, ક્योंकि विरह की वेदना में वो सदा बेचैन रहती है, तड़पती आह भरती है, सदा रो रो के कहती है कि वही मेरा
श्याम है, वही मेरा श्याम है।
बढ़कर कहा उद्धव ने के मैं अभी जाता हूं वृंदावन, वहां जाके देखता हूं कैसा कठिन है अनुराग का बंधन। है कौन सी वो गोपियां जो ज्ञान बल को कम बतलाती है और निरर्थक लोक लीला में सदा ये गुणगान गाती है कि वही मेरा श्याम है, वही मेरा श्याम है, वही मेरा। चला मथुरा से जब कुछ दूर, वृंदावन निकट आया, वहां की प्रेम नगरी ने अनूठा रंग दिखलाया। उलझ कर वस्त्र में कांटे लगे उद्धव को समझाने, तुम्हारे ज्ञान का पर्दा चीर देंगे हम प्रेम दीवाने। बिकट झुक झुक कर कह रहे थे, इधर आओ इधर आओ। और पपीहा कह रहा था, पी कहाँ है कोई तो बतलाओ। नदी यमुना की धारा यही किलकार करती थी, सुनाती थी भ्रमर गुंजार। मधुबन से मधुर आवाज आती थी कि वही मेरा श्याम है, वही मेरा श्याम है, वही मेरा श्याम है। बढ़कर पहुंचे उद्धव जिस जगह था गोपियों का मंडल, वहां वायु थी धीमी, पृथ्वी शांत और व्योम था निर्मल। सहस्त्र सखियों के बीच खड़ी थी राधिका रानी, सभी के मुख से रह रह कर निकलती थी वही बानी कि वही मेरा श्याम है, वही मेरा श्याम है, वही मेरा श्याम है। અહીંયા મુલાકાત થઈ ગઈ, પછી એને અભિમાન આવી ગયું પાછું. અજાણ્યો માણસ રસ્તો ભૂલી ગયો હોય ત્યારે હનુમાન ચાલીસા બોલતો હોય, કારણ કે એકલો પડી ગયો ને ચારે બાજુ વગડો હોય, પણ જ્યાં સ્થળે પહોંચી ગયો ને પછી પાવરમાં આવી ગયા. શું કીધું? ગરજ કર ઉદ્ધવ ને मैं मथुरा से आया हूँ और संदेशा श्याम का सुनाता हूँ जो मैं साथ लाया हूँ। जब आत्मसत्ता ही अलख निर्गुण कहाती है, यदि तुम सब मोहवश होकर वृथा ये गुणगान गाती हो कि वही मेरा श्याम है, वही मेरा श्याम है, वही मेरा। રાધાજી હોશિયાર હતા કે આ યજ્ઞ ચાલે છે એમાં ઘી નખાય. શાંત સ્વભાવથી શાંતિથી જવાબ આપ્યો અને આ જવાબ જ મહત્વનો છે આખા ભજનનો, ધ્યાનથી સાંભળજો. હસકર કહા શ્રી રાધિકા ને સંદેશા ખૂબ લાયે હો, मगर याद रखो योगी के अब तुम प्रेम नगरी में आए हो। સંભાલો સંભાલો
સંભાલો,
संभालो योग की पूंजी, कहीं हाथों से न निकल जाए। तुम्हारे ज्ञान की पोथी हमारी बिरह अग्नि में जल के खाक न हो जाए। अलख हम तुम है तो नजर लगती है किससे किसी की, निर्गुण हम तुम है तो कौन खबर करता किससे किसी की। जब तुम नहीं समझे, समझे योगी के योग किसको कहते हैं, सुनो इस तौर से योगी के द्वैत में अद्वैत रहते हैं। जो तुम हो अद्वैत के काबिल तो क्यों हमें उपदेश देते हो? अरे खुद ब्रह्म हो करके क्या ब्रह्म को उपदेश देते हो? सुना जब प्रेम का अद्वैत, उद्धव की खुल गई आंखें, पड़ी थी ज्ञान मद की धूल, उसी से वहां धूली आंखें। फिर हुआ रोमांच तन अंदर, बिंदु आंखों से निकल आया। उद्धव गिरे श्री राधिका के चरणों में, गुरु मंत्र यही पाया।